તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે મિત્રો આપણે વાત કરીશું કે જે મારી યુટ્યુબ ચેનલની કમાણી કેટલી છે અને મારી ચેનલને બનાવી કેટલો સમય થયો છે અને કેટલા વિડીયો મેં મારી ચેનલની અંદર અપલોડ કર્યા છે અને આજ સુધીના જે મારા સબસ્ક્રાઈબ છે તો તમને મિત્રો ખબર જ છે, પણ મેં એની અંદર કેટલી મહેનત કરી છે અને મેં એની અંદર કેટલી કમાણી કરી છે એના વિશે સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. કારણ કે ઘણા લોકોની કોમેન્ટ છે કે તમે કેટલા વર્ષથી યુટ્યુબની અંદર કામ કરો છો, તમને કેટલા પેમેન્ટ મળ્યા છે, તમને પેમેન્ટ મળે છે કે નથી મળતા, તમને બે હજાર વ્યૂ છે કેટલા ડોલર મળે છે અથવા પાંચ હજાર વ્યૂ છે કેટલા ડોલર મળે છે, અથવા તમારી ચેનલમાં જે સમય અને જે કેટેગરી કઈ છે એની સંપૂર્ણ માહિતી તમને મિત્રો આ વિડીયોની અંદર ટોટલ માહિતી આપવાનો છું મિત્રો. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબની અંદર મેં જે મહેનત કરી છે એ આખી સફળતા હું તમને દેખાડું છું કે મેં એની અંદર કેટલી મિત્રો મહેનત કરી છે અને તમારે પણ મિત્રો મહેનત કરવી જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ મિત્રો મહેનત વગર કોઈ વ્યક્તિ આગળ આવતો છે જ નહીં, એની અંદર તમારે મહેનત કરવી જ પડે છે. પણ હા, એટલું બધું મેં દરેક મારા સબસ્ક્રાઈબ મિત્રોને નોલેજ આપેલું છે અને મોટિવેશન આપી છે કે યુટ્યુબની અંદર આગળ જવું છે ને તો મિત્રો ખાસ કરીને મહેનત જરૂરી છે. બસ વિડીયોના વ્યૂઝ અને સબસ્ક્રાઈબ ઉપર ધ્યાન આપવાની નથી, બસ ટાઈમ ટુ ટાઈમ તમે વિડીયો અપલોડ કરો. મિત્રો આજ સુધી મારી ચેનલની અંદર મેં કેટલા વિડીયો અપલોડ કર્યા છે તો અહીંયા હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડું, તમે ખુદ પણ જોઈ શકો છો. તો અહીંયા હું યુટ્યુબને ઓપન કરું છું, જો અહીંયા તો અહીંયા ચલો અહીંયા યુટ્યુબને ઓપન કરું છું અને તમે પણ ચેનલને તમે પણ ચેક કરી શકો છો. આ ટેકનીકલ જય ગોગા મેં યુટ્યુબમાં સર્ચ કર્યું છે અને ચેનલ ઉપર મેં ક્લિક કરી લીધું છે. તો આપ જોઈ શકો છો મિત્રો કે વિડીયો કેટલા અપલોડ કરેલા છે. છવ્વીસ હજારને એકસો સબસ્ક્રાઈબ છે અને એક હજાર વિડીયો અપલોડ કરેલા છે મેં મારી ચેનલની અંદર. ત્યાર પછી મિત્રો એક ઓપ્શન છે અહીંયા આ ચેનલ વિશે વધુ જુઓ તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો તો મારી ચેનલને કેટલા વર્ષ થયા છે, કેટલો ટાઈમ થયો છે તો આપ જોઈ શકો છો મિત્રો. અહીંયા ટાઈમ જોઈ લેશો, ટોટલ વ્યૂઝ મારા કેટલા છે એ પણ મિત્રો જોઈ શકો છો. મારી મહેનત પાછળ જે વ્યૂઝ આવ્યા છે એ પણ જોઈ લો. ત્યાર પછી તારીખ કઈ છે જોડાયાની તારીખ જોઈ લો, તેર એપ્રિલ બે હજાર એકવીસ, બાવીસ અને આ ત્રેવીસ પણ ગઈને આ ચોવીસ ચાલુ છે એપ્રિલ મહિનાની આ આવે તેર તારીખ એટલે મારા ત્રણ વર્ષ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો પૂરા થાય છે. અને મિત્રો ખાસ કરીને જે તમે મિત્રો અહીંયા વિડીયોની વાત કરી કે જે લોકો મને એવું પણ કહે છે કે અમારે વ્યૂઝ નથી આવતા, તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, બસ યુટ્યુબની અંદર સમય આપો. મિત્રો કોઈ પણ કામની અંદર તમે સમય આપો તો જ તમને સફળતા મળે છે, ન કે આપણને સફળતા તો મળતી જ નથી. તમારે ટાઈમ જ નથી આપો તો તમને સફળતા કઈ રીતે મળે? તો મેં વિડીયો ઉપર ક્લિક કર્યું છે, જે મિત્રો મને વ્યૂઝ મળેલા છે ને આજ સુધી મારા છવ્વીસ હજાર મિત્રો સબસ્ક્રાઈબ છે, તે છતાં મને કેટલા કેટલા સબસ્ક્રાઈબ વ્યૂઝ મળે છે. અને તમે લોકોને મિત્રો નવી ચેનલ બનાવો છો અને દસથી પંદર દિવસમાં એમ કહો છો કે મને વ્યૂઝ કે સબસ્ક્રાઈબ નથી મળતા. મિત્રો મને ત્રણ વર્ષ થવા આવ્યા, તમે જોઈ શકો છો, તો પણ મિત્રો મારે છવ્વીસ હજાર સબસ્ક્રાઈબ છે, વ્યૂઝ કેટલા આવે છે ચારસો, ત્રણસો, ચારસો, જોઈ લો અહીંયા ત્રણસો ચારસો વ્યૂઝ આવે છે. પણ મેં આજ સુધી મારી મહેનતને બંધ નથી કરી. એવું વિચાર્યું છે કે આજે નહીં તો આવનારા સમયની અંદર મને સફળતા મળશે ને પછી તો મિત્રો આપણે સારામાં સારી અર્નિંગ થશે. હવે મિત્રો મારા જે પહેલાં જે વિડીયોની અંદર તમે વિચારતા હશો કે પહેલાં તમને વ્યૂઝ વધારે મળ્યા છે, તો મિત્રો અહીંયા લખેલું છે જૂના વિડીયો, આપ તમે પણ જોઈ શકો સૌથી જૂના વિડીયો, એની પર મેં ક્લિક કર્યું છે. તો મિત્રો આપ વ્યૂઝ જુઓ, એની અંદર ખાલી કેટલા કેટલા વ્યૂઝ છે, ખાલી જુઓ ચુમ્માલીસ, અઠ્યાવીસ, અડસઠ, જો જે ઓછા ઓછા એકતાલીસ આ વ્યૂઝ છે મિત્રો. આ વ્યૂઝ મિત્રો કાંઈ કહેવામાં નથી આવતા મિત્રો, તમે સમજી શકો છો. આનાથી વધુ વ્યૂઝ આવવા જોઈએ. જે મારા અત્યારે હાલની અંદર જે મારા સબસ્ક્રાઈબ છે ને એ એના કરતાં જે આ અત્યારે હાલની અંદર જુઓ વિડીયોની અંદર કોઈ વ્યૂઝ જ નહીં, જો સત્યાવીસ કોઈક જ વિડીયો ચાલેલા છે, આપ જોઈ શકો છો. અને વિડીયોને બે વર્ષ પહેલાંના વિડીયો છે. જો બે વર્ષ પહેલાંનો વિડીયો મિત્રો અહીંયા જો ખાલી સત્યાવીસ હજાર વ્યૂઝ આવેલા છે, તો મિત્રો તમે ખુદ મિત્રો સમજી શકો છો કે મેં કેટલી મહેનત કરી છે. હવે તમારા જે મારી પેમેન્ટ અને જે મારા ડોલર તમારે મિત્રો ચેક કરવા છે, મારી જે અર્નિંગ, તો તમે અહીંયા મારા વિડીયોની અંદર આ ચેનલમાં જશો ને એટલે તમને એક ઓપ્શન મળે છે ઇન્સ્ટાગ્રામનું. અહીંથી તમારે ચેક કરવું છે તો આપણે ચેક કરી લઈએ. એની ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ નથી ખુલતું તો તમે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં મિત્રો તમારે જવાનું છે, કારણ કે હું યુટ્યુબની અંદર જે મારી અર્નિંગ થાય છે ને એની વિડીયો હું લાઈવ પ્રૂફ સાથે નથી બનાવી શકતો. પણ તમારે લાઈવ પ્રૂફ સાથે જો મારી અર્નિંગ જોઈ તો ઇન્સ્ટાગ્રામમાં જાઓ અને ખાલી સર્ચ કરો ટેકનીકલ જય ગોગા, જે મારું અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામનું, અને એની અંદર મેં લાઈવ પ્રૂફ સાથે જે મને જે જેટલા જેટલા વ્યૂઝ ઉપર જે ડોલરો મળે છે, જો આ ટેકનીકલ જય ગોગા મેં સર્ચ કરેલું છે અને એની અંદર જે મેં વિડીયો બનાવેલા છે, જો આ ડોલર વિશેના જ બનાવેલા છે, કેટલા વ્યૂઝ છે, કેટલા ડોલર મળે છે અને લાઈવ પ્રૂફ સાથે મોબાઈલમાં દેખાડેલા છે. તો તમે મિત્રો જઈને ચેક કરજો અને જો માહિતી ગમે અને યુટ્યુબને લગતા કોઈ પણ માહિતીને યુટ્યુબમાં આગળ વધવા માટે શું કરવું પડે એની દરેક માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ટેકનીકલ જય ગોગાને મિત્રો.